હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા ગાજરનો હલવો બનાવીશ અને આ ગાજરનો હલવો બહાર પ્રસંગોમાં બનતો હોય એવો અને હલવાઈ જેવો જ હું અહીંયા બનાવી અને એની રેસીપી પણ તમારી સાથે શેર કરીશ. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા આ વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને મારા આ વિડીયોને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. તો લગ્નની સિઝન પણ ચાલી રહી છે અને હું પણ બહાર ગઈ હતી અને ઘરે આવી તો સાંજની રસોઈ કરવાની થોડી એવી વાર હતી અને ગાજર પણ લાવીને રાખ્યા હતા, તો થોડી એવી ફ્રી હતી તો વિચાર આવ્યો કે ચલ ગાજરનો હલવો બનાવું અને એની રેસીપી પણ તમારી સાથે શેર કરું. તો મેં અહીંયા ગાજર લઈ લીધા છે અને ગાજર મેં અહીંયા એક કિલો લીધા છે અને ખાસ ધ્યાન રાખો કે ગાજરની પસંદગી આપણે થોડા એવા જાડા લેવાના, વધારે પાતળા પણ નહીં અને વધારે જાડા પણ નહીં, અને આવા લાલ જેવા હોય એવા આપણે ગાજર લેવાના. તો જે ગાજર ઉપરથી આપણે છાલ દૂર કરવાની છે, તો બધા જ ગાજરની હું આ રીતે છાલ દૂર કરી દઈશ એટલે ઉપરથી જે થોડો એવો રેસાનો ભાગ હોય છે એ બધો નીકળી જાય. અત્યારે શિયાળામાં સરસ એવા ગાજર મળતા હોય છે, તો ઘણા લોકો ગાજરનો હલવો શિયાળામાં ખૂબ જ પ્રમાણમાં બનાવીને ખાતા હોય છે, પરંતુ હું આજે ગાજરનો હલવો એકદમ અલગ રીતથી બનાવીશ, જે લગ્ન પ્રસંગોમાં હોય છે અને હલવાઈ બનાવે છે એ રીતેનો હું બનાવવાની છું. તો તમે પણ મારી આ અલગ રીતથી ગાજરનો હલવો બનાવેલી રેસીપી એન્ડ સુધી જોતા રહેજો. ગાજર થોડા એવા મીઠા હોય એવા આપણે ગાજર લેવાના, એટલે થોડો એવો ખાંડનો ઉપયોગ પણ આપણે ઓછો કરવો પડે. તો આ રીતે તમે જોઈ શકો છો કે હું ફટાફટ આ રીતે બધા જ ગાજરની છાલ દૂર કરી અને રેડી કરી દઈશ. તો ગાજરનો હલવો બનાવવા માટે પહેલાં તો આપણે ગાજરને છીણવાના છે. તો મેં અહીંયા આ રીતેની મોટી કાણાવાળી છીણી આવે એ રીતેની આપણે લઈ લેવાની, વધારે ઝીણી પણ નહીં અને વધારે મોટી પણ નહીં, એ રીતે મીડિયમ છીણી હોય એવી આપણે લેવાની. તો મેં અહીંયા ગાજર લઈ લીધા છે અને હું આ રીતે વચ્ચેથી ટુકડો કરી અને આ રીતે નાના નાના ટુકડા કરી અને ગાજરને છીણી દઈશ. તો આ રીતે ગાજરને આપણે બધી જ બાજુથી ફરતે છીણવાનું છે. વચ્ચેનો જે સફેદ ગાજરમાં ભાગ આવે છે એ આપણે હલવામાં નથી લેવાનો, એટલે આ રીતે બધી જ બાજુથી છીણી અને વચ્ચેનો જે સફેદ ભાગ આવે છે એ આપણે દૂર કરી દેવાનો છે. તો હું અહીંયા બધા જ ગાજર ધીરે ધીરે કરી આ રીતે છીણી દઈશ. વચ્ચેનો જે સફેદ ભાગ આવે એ એકદમ ટેસ્ટ વગરનો હોય છે, એટલે આપણે એને દૂર કરી દેવાનો. તો આ રીતે તમે જોઈ શકો છો કે મેં બધા જ ગાજર છીણી રેડી કર્યા છે અને સરસ એવો આપણા ગાજરનો કલર છે, એટલે એકદમ લાલ ગાજર હોય એવા ગાજરની તમારે પસંદગી કરવાની.
ટેસ્ટી એવો ગાજરનો હલવો બનાવવા માટે ગેસ ઓન કરી મેં અહીંયા જાડા તળિયાવાળી કઢાઈ રાખી દીધી છે અને એમાં એક મોટો ચમચો ભરી મેં અહીંયા ઘી એડ કરી દીધું છે. અને આ ઘી થોડું એવું ગરમ થાય એટલે આ બધી જ ગાજર છીણેલા છે એ અંદર આપણે એડ કરી દઈશું. તો આ રીતે તમે નોનસ્ટિક પેનમાં પણ બનાવી શકો છો, પરંતુ જાડા તળિયાવાળી કઢાઈ હોય એ રીતે નહીં લેવાની, જેથી નીચે ચોંટે નહીં. તો આ રીતે છીણને આપણે ઘીમાં મિક્સ કરી અને ગેસની મીડિયમ ફ્લેમ પર પાંચ મિનિટ માટે એને હું શેકતી રહીશ. થોડો એવો કલર ચેન્જ થશે એટલે આપણને ખ્યાલ આવશે કે આપણી જે ગાજરની છીણ છે એકદમ સરસ એવી શેકાઈ કે સંતળાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે મેં પાંચ મિનિટ સુધી એને શેક્યું તો તમે જોઈ શકો છો કે કલર પણ સરસ એવો ચેન્જ થઈ ગયો છે. તો ગાજરનો થોડો એવો કલર બદલાઈ જાય એટલે આપણે અંદર દૂધ એડ કરીશું. અને તમે જોઈ શકો છો કે મેં સાદું દૂધ નથી લીધું, મલાઈવાળું દૂધ લીધું છે. મેં અંદર મલાઈ પણ એક વાડકા જેવી અંદર એડ કરી છે. મેં અહીંયા દૂધ ત્રણસો એમએલ લીધું છે. તો ઘણા લોકો કહેતા હોય છે કે દૂધ આપણે જેટલા ગાજર હોય એટલું જ આપણે દૂધનો ઉપયોગ કરવાનો, પરંતુ હું અહીંયા એકદમ અલગ રીતથી બનાવું છું એટલે મેં અહીંયા થોડા જ દૂધનો ઉપયોગ કર્યો છે. તો ગેસની ફ્લેમ થોડી એવી ફૂલ કરી અને આપણે દૂધને બાળી દેવાનું છે. તો આ રીતે સાઈડમાં ચોંટે એ બધું દૂર કરતા રહેવાનું, અંદર લેતા રહેવાનું અને આ રીતે ફૂલ ગેસની ફ્લેમ પર એને દૂધને આપણે બાળી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે દૂધનું પ્રમાણ એકદમ ઓછું થઈ ગયું છે ને બધું જ દૂધ બળી ગયું છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને મેં અહીંયા ખાંડ લઈ લીધી છે. તમે સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. તો મેં એક બાઉલ એટલે કે દોઢસો ગ્રામ જેવી મેં અહીંયા ખાંડ લીધી છે. તમારે જેવા ગાજર મીઠા હોય એ રીતે તમે ખાંડનો ઉપયોગ ટેસ્ટ કરીને કરી શકો છો. તો આ રીતે ખાંડ પણ અંદર મિક્સ કરીશું એટલે ફરીથી થોડું એવું આપણું આ જે ગાજરનું મિશ્રણ છે એકદમ ઢીલું થઈ જશે. તો થોડું એવું ખાંડનું પાણી બળે ત્યાં સુધી ફરીથી એને આપણે હલાવતા રહીશું, નીચે ચોંટે નહીં એટલે આ રીતે આપણે સતત હલાવતા રહેવાનું. તો મારા ઘરના સભ્યોને તો આ રીતથી બનાવેલો ગાજરનો હલવો ખૂબ જ એવો ટેસ્ટી લાગ્યો. તો મેં આ રીતે ગેસની ફ્લેમ ફૂલ રાખી અને સતત હલાવ્યું તો તમે જોઈ શકો છો કે બધું જ ખાંડનું પાણી આપણું બળી ગયું છે. તો મેં અહીંયા બાઉલમાં સો ગ્રામ મોળો માવો લઈ લીધો છે. જો તમારે ગળ્યો માવો લેવો હોય તો તમે ખાંડનું પ્રમાણ એ રીતે રાખી શકો છો, પરંતુ મેં મોળો માવો લીધો છે એટલે મેં દોઢસો ગ્રામ જેવી ખાંડ અંદર એડ કરી છે. માવો એડ કરી અને એને આપણે મિક્સ કરી દઈશું. તો આ રીતે માવો એડ કરીને ગાજરનો હલવો બનાવવાથી ખૂબ જ એવો ટેસ્ટી બને છે. બહાર જે લગ્ન પ્રસંગોમાં મળે છે એ રીતેનો બને છે અને હલવાઈ જે બનાવે છે એ આ રીતે જ બનાવતા હોય છે. તો ખૂબ જ એવો ટેસ્ટી આ હલવો બને છે. તો માવો એડ કરી અને બે મિનિટ સુધી એને આપણે આ રીતે સતત હલાવતા રહીશું. તો થોડો એવો ગાજરનો હલવો કઠણ થાય, બધું જ પાણી બળી જાય ત્યાં સુધી ફરીથી આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ કરી અને હલાવતા રહીશું.
તો આ રીતે આપણો ગાજરનો હલવો છે સરસ એવો કઠણ થઈ ગયો છે. તો ઉપરથી હું અહીંયા બે ટેબલ સ્પૂન ઘી એડ કરી દઈશ. ઘી એડ કરવાથી ગાજરના હલવામાં સરસ એવી શાઇનિંગ આવે છે, ચમક આવે છે. તો આ રીતે ઘી એડ કરી અને ફરીથી એને આપણે મિક્સ કરી અને હલાવતા રહીશું અને ગેસની ફ્લેમ થોડી એવી મીડિયમ રાખીશું. તો ગાજરનો હલવો બનીને રેડી થઈ ગયો છે. તો અંદર ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. તો હું કાજુ, બદામ, પિસ્તા અને થોડી એવી દ્રાક્ષ અંદર એડ કરી દઈશ. મેં અહીંયા ઘીમાં શેક્યા વગર જ ડ્રાયફ્રૂટ્સ એડ કર્યા છે, પરંતુ જો તમને ઘીમાં શેકીને પસંદ હોય તો તમે એ રીતે પણ એડ કરી શકો છો અને જો ના પસંદ હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો મિક્સ કરી ટેસ્ટી એવો આપણો હલવો બની અને રેડી થઈ ગયો છે. તો એને એક સર્વિંગ બાઉલમાં આપણે લઈ અને રેડી કરી દઈશું. તો મેં અહીંયા ટેસ્ટી એવો ગાજરનો હલવો બનાવી અને એની રેસીપી તમારી સાથે શેર કરી છે. તો તમે પણ મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. તો આ રીતે શિયાળામાં ખાવાની મજા પડે તેવી અવનવી રેસીપી હું અહીંયા બનાવતી રહીશ. તો જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને નવી નવી રેસીપી જોવા મળી રહે.